porbandar જિલ્લામાં વરસાદને કારણે બિસ્માર બનેલા માર્ગોનું સમારકામ પૂરજોશમાં ચાલતું હોવાનું તંત્રએ દાવો કર્યો છે, જેમાં porbandar શહેરમાં છાયા રાંઘાવાવ વિસ્તાર અને કુતિયાણા તાલુકામાં અમર ગામે માર્ગ પર પેચવર્કની કામગીરી કરવામાં આવી રહી છે. porbandar જિલ્લામાં વરસાદને કારણે માર્ગો બિસ્માર બની રહ્યા છે, ત્યારે માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા તાત્કાલિક ધોરણે માર્ગ મરામતની કામગીરી હાથ ધરવામાં આવી રહી હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે. જેમાં સમગ્ર રાજ્ય સહિત porbandar જિલ્લામાં ઓછી વધતી માત્રામાં સતત વરસાદ ચાલુ છે, પરંતુ વરસાદના પાણી porbandar જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોને જોડતા સ્થાનિક માર્ગ પર ભરાઈ રહેતા રોડ રસ્તાઓને નુકસાન પણ વધ્યું છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ચોમાસા દરમિયાન બિસ્માર માર્ગો જાહેર જનતાને પડતી મુશ્કેલી નિવારવા માટે સંબંધિત વિભાગોને સૂચના આપતા porbandar જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણીના માર્ગદર્શન હેઠળ અને માર્ગ મકાન વિભાગ પંચાયત દ્વારા રવિવારે પણ બિસ્માર રસ્તાના સમારકામની કામગીરી પૂરજોશમાં કાર્યરત હતી. ત્યારે તેમાં કુતિયાણા તાલુકાના અમરગામ ખાતે અને porbandar શહેરમાં આવેલ છાયા રાંઘાવાવ વિસ્તારમાં બિસ્માર બનેલા રસ્તા પર પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.